હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. તો તમે જોયું જ હશે કે સવારના આપણે નાહ્યું નહોતું, એ પહેલાંનું રૂટીન કે બધું તમને આગળ દેખાડ્યું. અને અત્યારે આપણે ભગવાનની પૂજા પૂજા બધી કરી લીધું. હવે નાસ્તો કરીએ. આજે નાસ્તામાં છે આપણે પપૈયું છે આજે, એટલે આપણે પપૈયું ખાઈ લઈ. મંથનભાઈ, આ કઈ ગેમ નાખી નવી પાછી?
ઓલી નથી આવતી.
ઓલી કેરી મિનાટી રમે ઈ ને?
હા.
અથોડો લઈને ઉપર ચડવાનું. અને આપણે ગામમાં જવાનું છે પપ્પા ભેગું, તો આપણે કંઈક કામ છે, તો આપણે કામ પતાવી આવીએ પહેલાં, પછી પાછા મળ્યા. તો મિત્રો, આપણે બધું કામ પતાવીને આવતા રહીએ છીએ. હું અને પપ્પા બંને આવતા રહ્યા છીએ. અને ઘરે આવતાની સાથે જ મંથનભાઈ જો અહીંયા તેનો મજા નથી એટલે જો બધી પાથરીને સૂતો છે અને ત્રોફો પીવે છે, સાથે ટીવી જોવે છે. માવડી મોતીનું જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. માવડી હંમેશા જેમ મોતીનું જ
મોતીનું જ રૂટિન કામ.
માં વિશાખા દીદી મોતીનું કરે છે. પપ્પા જે આવ્યા છીએ અમે ગામમાંથી હમણાં બેઠા છીએ.
જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, પપ્પાનું ગીત લેતા ભૂલી ગયો, તો આપણે પપ્પાનું એક ગીત લઈ લઈ. બોલો પપ્પા, આજ નવું ગીત સંભળાવો.
બસ આજે હિન્દી પિક્ચરનું એક થોડીક કડી આવડે છે, એ તમને સંભળાવું છું. પલક પે जितने सितारे हैं वो ही शरमाए, वो देने वाले मुझे इतनी सी जिंदगी दे दे, यही सजा है मेरी मौत ना आए मुझे, किसी को चैन मिले मुझको बेचैन, गम उठाने के लिए मैं तो जिए जाऊंगा, हाय तूने मुझे उल्फत के सिवा कुछ न दिया, गम उठाने के लिए मैं तो जिए जाऊंगा।
વાહ પપ્પા વાહ. તો મિત્રો, તમને ગીત સંભળાવી દીધું, કારણ કે ગીત લેતા ભૂલી ગયો હતો, પણ યાદ આવી ગયું એટલે પપ્પાનું ગીત લઈ લીધું. ઓય, હું જોવો હો બે?
કઈ નહીં, આ જો એઆઈ જનરેટિંગ વિડીયો બનાવ્યો અમે.
હે
એઆઈ જનરેટિંગ વિડીયો.
હા, તો માવડી જમવા બોલાવતી હતી, જો જમવા બેસી ગઈ છે. માવડીને કાચો ઓરો છે,
કાચો ન કહેવાય, ઢુંગારેલો કહેવાય.
ઢુંગારેલો ઓરો.
હા, આજે મેં લીધો ઢુંગારેલો ઓરો.
હા, કેમ એટલો જ લીધો તમે?
બસ.
તીક
ડુંગળી ટમેટા ખાય.
આ ડુંગળી ટમેટા.
ડુંગળી ટમેટા ખાય.
જો કાકા, બની ગયો.
શું બની ગયું બેટા?
જો હા,
એઆઈથી વીડિયો બનાવે આ બાળક. બિલાડી ફ્રીજની અંદર કરે છે.
પછી એક મંકી વાળો બની ગયો.
કયો મંકી સ્કૂલે જાય?
મંકી જાય છે સ્કૂલે.
હા હા, બાય બાય. તો મિત્રો, આપણે જમવામાં છે ભાખરી, ઓરો વઘારેલો, પાપડ અને છાશ છે. અને માવડીને જમવામાં છે કાચો ઓરો
ભાખરી
ને ભાખરી.
અને ચોખાનો પાપડ.
પપ્પાઈ જમે છે ચોખાના પાપડ સાથે બંને.
હમ
તો મિત્રો, અત્યારે મમ્મી આવે તે પહેલાં આપણે કપડાં લઈ લઈએ. જમીને ઊભો થયા હતા અને કપડાં લઈ લઈએ આપણે. અને બહાર ફૂલ પવન છે, તો મમ્મી અત્યારે મોતીનું કરે છે, તો આપણે કપડાં લઈ લઈએ. તો મિત્રો, આપણે બધા કપડાં લઈ લીધા છે. જો, બધા અહીંયા રાખી દીધા છે. અને અહીંયા મંથનભાઈ મારા ખાટલે સૂઈ ગયો છે. સુઈ જા બેટા, સુઈ જા. જો ડાગલો. તો અત્યારે સાંજ પડી છે અને ચા ચાનો બોલાવો આવી ગયો તો વિશાખા દીદી તરફથી. અને મંથનભાઈ
ચાય ને બુલાયા હે, ચલો બુલાવા આયા હે, ચાય ને બુલાયા હે.
અને મંથનભાઈ હજી ઓલામાં જ બિઝી છે.
જય માતાજી.
જય ચાયાજી.
જય માતાજી.
હા, ચા પીધા પેલા જય માતાજી, એનું ગીત બની ગયું છે આખું, જય માતાજી.
એમ ગવાય, ચલો બુલાવા આયા હે, ચાય ને બુલાયા હે, જય ચાયજી.
હમણાં વિસલ વાગવાની છે, કુકર ચડાવવાનું છે.
આ જમવાનું બનાવવાના છે?
મેથીના થેપલા લસણ નાખી.
અરે યાર, થેપલા હું હમણાં તો થેપલા થેપલા કર્યા હતા. ઢોકરા કરવાની વાત હતી ને?
મેથીના.
એને ઓલા ઢોકરા દૂધીના.
મેથીના પર દૂધી નથી.
ખોટું બોલમાં, ખોટું ખોટું બોલમાં.
હાચે બટકું જ છે,
હું લઈ આવી દઉં, હું લઈ આવી દઉં.
આટલીક જ છે. લે
નથી બનાવવા.
તમારા બનાવવા નથી એમ કયો ને. હું થેપલા નહીં ખાઉં.
થેપલા જ ખાવાના છે, ચાંદ થેપલા.
તો તમે બનાવજો. હું તો ખાખરાની ચા ખાઈ લઈ.
એ બે એક જ છે.
તો નથી બનાવવા, તો નથી બનાવવા,
ચા થેપલા ખા કે ખાખરા થેપલા ખા, ફેર ન પડે.
ને મારે ખાખરા ખાવા, મારે થેપલા નથી ખાવા.
એ ન હોય ખાખરા ઉમે કડક હોય, થેપલા તો સ્મૂથ હોય.
તો તમે ખાવ ને થેપલા, હું ક્યાં કહું? હજી હમણાં જ થેપલા ખાધા હતા.
કઈ નહીં, ઘણો ટાઈમ થયો.
દરરોજ દરરોજ થેપલા ન હોય કંઈ. તમે થેપલા ખાજો, હું ખાખરા ખાઈ લઈશ.
હાલો, આપણે જઈ રહ્યા છીએ.
તો નથી બનાવવા.
ના, તમારે હાટું બનાવો, વાંધો નહીં.
અરે ના, તો શું બનાવે? મેથીના ઢોકળા કરી નાખ ને, દૂધી છે એટલે નાખી દે. ગરમા ગરમ મજા આવે ચા ને ઢોકળા,
થેપલા તો અમારું આમ.
મેથીના ઢોકળા,
તો હવે આપણે જોઈએ શું જમવાનું બને છે. જે બને એ ખાઈ લેશું, બાકી ખાખરા ને ચા. તો અત્યારે જમવાનું થઈ ગયું છે અને વિશાખા દીદીએ બનાવ્યા છે ઢોકળા. ઢોકળા અને ચા.
મુઠિયા ઢોકળા.
હમ માવડી ખાય છે અને હું ખાઉં છું ને પપ્પા ખાય છે. ભાઈએ જમી લીધું?
ભાઈએ જમી લીધું છે. હવે આપણે જમી લેશું રાતનું ભોજન.
આ પાપડ ક્યાં ખવા?
વિશાખા દીદી પાપડ શેકીને આવ્યા છે.
મસાલા પાપડ, મરચા વાળો. મરચા વાળો ઈ એક એમાં નાનો નીકળો મરચા વાળો પાપડ.
મસાલા પાપડ કયો? આ મરચાવાળો પાપડ?
હા ઈ. હમ.
ના ના, તું ખાના.
મજા આવે ને?
કેવો મરચા તીખો લાગે પાપડ?
કયો આ?
તું ખાતો કેવો લાગે? તીખો હે કે નહીં? તીખો લાગે? લાગે કે નહીં? હે, વિચાર્યા
બહુ ન લાગે. હમ.
લાગે હે કે નહીં?
નોર્મલ હે, છેલ્લે છેલ્લે લાગે.
છેલ્લે છેલ્લે લાગે. સ્કેમ નથી ને?
લાવો તો થોડોક દે.
તીખો લાગે.
પપ્પાને તીખો લાગ્યો. અને હવે બીજી વાર ટેસ્ટિંગ કરે. લાગ્યો? આને તીખો જ નથી લાગતો.
મરચા ખાઈને એટલે.
તીખું ખાતો હોય ને એટલે તીખો ન લાગે. અને આપણે અહીંયા બ્લોગનો વિરામ કરશું, પૂર્ણ કરશું. તો મિત્રો, તમને Video પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. Thank you so much watching. Bye.